લાય, ચાઇના દોરી વેપાર કરવા લાવ્યો છું. હું તો પૈસા કમાઈ જ લેવા આવ્યો. આટલો બહાર મેલવા દે. પોર તો પેલા લાયા હતા ને, તે કમાઈ જાય. પૈસા વધારે કમાઈ લીધા છે યાર. હું તો પેલા જાગ્યો. તે લાવી દીધી છે પેટી. તે રીલ 100 રૂપિયાનું ભાવનું પડી પાહું. અને બાર અત્યારે તો ભાવ તો 800 રૂપિયા છે. એટલે આપણે તો હે ને 500 રૂપિયા ચોખા મળવાના છે, મજૂરી બજૂરી કાઢતે. એટલે કમાવાનું જ છે. તાણે આ ગ્રાહકનો ફોન આવ્યો લાગે. હે, હલો. એટલે હા, બોલો બોલો. ઓ સાના. હા, ચાઇના, ચાઇના. ફૂલ ફૂલ ગેરંટી આપણે. આપણી દોરી કપાઈ જ નહીં કદી. તાણી. પણ 800 રૂપિયા ભાવ રહ્યા હો. હા, તમારે ચાલ અમે 700 રૂપિયા લઈ દો હાડો. હારું, અને ચોક ખોંજી ખોંજી ગ્રાહક ચોક ખોરજો હો. એ હારું. હારું, આવો તાને હમણાં લઈ જો. પૈસા રોકડા હો. હા, ઉધારનો ધંધો નહીં કરતા આપણે પા. હા, આવો. હા, લ્યો, એક ગ્રાહક તો મળી ગયું પેલું. પૈસા વાંધો નહીં, વેપાર તો ચાલુ જ રાખવો છે. હા, લ્યો, ઓર્ડર પર ઓર્ડર છૂટવા માંડે. અને મને લાગે બીજી પેટી મારે ઉતારવી પડે.
અરે આ કાટલા બાટ તો ઉપર પણ
કશો વાંધો નહીં, પડવો જ પડે. હવે હે ને, આ ધાબુ જ ભરવાનું થાય છે વેપાર કરીને. હવે સંજીવ મને ફોન કરીને બોલાવા દે. ઘેર નહીં બોલાવા આવ્યો ને, ખાટી ઓબલી બોલાવી દઉં. હલો સંજય, હા, ઘેર ના હતા, એક કામ કરો, ખાટી ઓબલી આવી જાઓ, હું આવી જાઉં છું. હા, હા, આવી જાઓ. ના, હવે મારા ને ખાટી ઓબલી જવાનું એક જ કારણ, કેમ કે આપણા પાડોશી ને યાર, પાડોશી હે ને, ઓગળી કરી દો ને તો પકડાઈ દો ચોક. તો હું પોલીસથી આપણે બીક તો નહીં લાગતી, પણ હું થાય ખબર છે? તોડ કરે બીજું હું. એટલે હે ને, મને સંજીવ તો જઈને લેવા દેજે. હાશ, ફોન લઈ જવા દે.
ધનાજી, કેટલા ઉપડ્યા?
હા. હું કેટલા ઉપડ્યા?
તાણી.
ઉતર્યા નહીં આવતી.
અરે ઉતર તો આવે.
દોયડી લેવા જવું.
મકાન.
ચોકન તે પેલા ભીખોજી લાયા છે જોડી.
ભીખો લાયો?
તાણ.
ચી લાયો?
મને હાદી નહીં ફાવતી.
ચાઇના લાયો?
ચાઇના, ચાઇના.
અલ્યા, ચાઇના હું કઈનો ખોળું છું.
તો એ આવતો છે, વાત થઈ જશે, ઉભા રહો થોડી વાર.
એવું?
તાણ.
અલ્યા, મારે લેવો છે, બે રીલ લેવો છે, તે વળી તો મળી જાય તો વળી ગામમાં ઘણી તપાસ કરી પણ ના મેળાયો.
મારે કેવું ઘર કે હાદી ખેંચવા જવું ને એટલે હાથમાં તૂટી જાય.
હા. હા. એવું?
ચાઇના હોય તો આમ કેવું ખેંચવાની મજા આવે.
હા, ચાઇના હેઠળ ગાલીને ભૂગેલ લેવાની, નેચે ગાલીને.
હા. ત્રણ ચાર ભેગી હોય તો.
હા તો. જતી રે.
હાવ, હાવ.
હા, બરાબર, હા, બરાબર.
અલે હા, લ્યો સનાજી.
લાવ.
અરે મારે લેવા તો બે રીલ.
મળી જાય ને?
મળી જાય?
હા.
આ તો આપણે હોજે આલી દે બે, હો.
હા, હું ફોન કરું એટલે રિંગ મારું એટલે આવીને લઈ જજો.
કશો વાંધો નહીં, હું આ તો પૈસા રોકડા કે.
હા, અને આપણી દોરીની ફૂલ ગેરંટી.
વો, વો રાખજો.
હા, નેચે ગાલીને ખેંચ ખેંચ કરવાનું.
લે, પૈસા.
આ પૈસા લાવો. હા, પૈસાનો રોકડો વ્યવહાર હો.
અરે પૈસા રોકડા આલી દઈએ યાર, પણ મારા બે રીલ ભૂલતા ના હો.
હા, મળી જાય.
ઓકે, હો.
હા, અને ખોરજો હો.
હારી હે ને દોરડી?
ગ્રાહક તો હું ખોલી કાઢવાનો બીજો બે લાવ્યો.
દોરડી હારી હે ને?
ફૂલ ગેરંટી કીધું જ ખરા યાર.
અરે એ હારી ખોટી કરવાની મળી એની વાત કર કઈ યાર.
ચેલા કાપશે?
જેટલા કાપશે એટલે તારામાં તાકાત હોવી જોઈએ આટલા.
હું તો ખેંચું એટલે પતંગે ફાટી જાય.
હા, એવું ખેંચવાનું.
તાણ.
એટલે આ પતંગ આવડા ને આવડા લાગતા તું તાર ગભરાય વગર આપી દોડી.
આ આવડું છે ને પતંગ?
હા.
આ આવડું થઈ જ.
તું તાર ગેરંટી છે મારી.
હાલે, હાલો. હાલો, હાલો, હાલો.
તાર વાત કરી કરજો.
હું કીધું ને, હજુ આવું છું લેવા.
હા, રે.
વાત પતી જઈ.
હા.
હા, સન્યા આને અત્યાર જઈને ચગાઈ દેજે.
હા, હા.
હા.
હારું, હારું, ભૂલ નાખું.
હારું હેડ.
રણજી, દોરડી જબલ લાવી હે ને ભીખોજી?
ના, હા, સાચી વાત હો.
દોરડી આમ ચેવી ચેવી નહીં.
ખરેખર?
તાન.
હા.
કેટલા જીયાલા બે જણા?
અરે તારી.
હા?
દોરડી લઈ જતા.
દોરડી લેવા જતા?
ઓવે.
ઓહો.
ઓહો, તમારું ઉતરાયણ આવી જઈ?
હવે તારા તૈયારી હે?
બતાવજે કેવી હા?
દોરડી તો હારી લાયા હી.
એવું હે?
ઓવે.
ગોલ્ડની હે.
એટલે ગોલ્ડની હે કે આ તો ચાઇનાની હે?
ચાઇના, ચાઇના.
ચાઇના નહીં?
ચાઇના.
અરે મારે છોકરો ચાઇના ચાઇના કરે.
હા.
પણ આ ચાઇના વપરાય ખરી?
અરે મી બે રીલ મી નોંધાયો.
તાન.
એવું?
તાણ.
તે મારે લાંબી કોણ વેપાર કરે હે?
પેલો ભીખો નહીં, ભીખો.
ઓહો, પેલા ભીખોજી.
ઓવે.
બરાબર, એ લાયા હે?
એરા લાયા છે, તે વેપાર બે લાયા, ધૂમ કરું છે એરા તો.
એવું હે?
તાણી પગ જ આમ રહેતો નહીં જમીન ઉપર તો.
ઓહો.
તાણી.
તો તો ખાસો માલ ઉતાર્યો છે.
અરે એ તો ખબર નહીં
ખબર નહીં યાર. અમે જ કીધું તો આલી ગયા હો.
એવું?
તાણી.
હા, રેડો તો હું જી આવ્યો.
હારું, હારું.
હો?
હા.
હા, જો.
હલો, ફટાફટ આપણે મારા બે રીલ વળી મંગાવી લે તો વળી કોમ થઈ જાય ને કે ચૂક બીજો લઈ જાય પાછો.
ઓહો.
હા?
તાન.
હા, અરે હટજો.
યા, ચાઇના દોરી કરી રહ્યા જો કે આ તો સમાજમાં ના ચાલે ચાઇના દોરી હો ભાઈ, અને સરકારનો પ્રતિબંધ છે. મારે પોલીસમાં ફોન કરવો પડશે, આપણે સંબંધી તો છે જ, ઈવન કહેવું પડશે આ તો આ વસ્તુ ના ચાલે. ભીખાજીને પકડાવવા પડશે મારે. હલો, હા, પોલીસ સ્ટેશન, શંકરજી બોલે. આપણે ખોનજી હોય કે ચાઇના દોરીનો વેપાર થાય છે. ઓવે ઓવે, અરે વેપાર મોટા પાયે ચાલુ કરી નાખ્યો છે, હજુ 10 દાડા બાકી છે. ઓવે, ભીખોજી કરીને છે. હા, તો તમે આવી જાઓ, મારું નામ ના આવે પણ. એ હાર હેડો હો. હા હા, લ્યો, આવી જાઓ પોલીસ. ચાઇના દોરીનો વેપાર કરવા તો એ હાદી બજારમાં કેટલી મળે છે અને આ ચાઇના દોરી વાપરે છે. પકડાઈ દઉં હું વાપરે. અરે
કોઈ ઓર્ડર આવી જઈ, પત્રો બદલી નાખવાનો થાય ઊણ તો જબરજસ્ત. અડધી પેટી વેચી મારી, હજુ તો અડધો દાડો નહીં થયો.
અરે લાવજો ભીખાઈ, લાવો રીલ લાવો, બે કીધો તો લાવો.
ઉભા ઉભા, લઈને આવું હાલ.
હા, લાવો લાવો. હા હા, લાવો દોરી બતાવજો, દોરી લાવો, નામ કરજો, આમ બતાવી લાવો.
લ્યો, જોઈ લેજો હો. ઓવા
હા, અરે આ દોરી તો સારી છે.
કમ્પ્લીટ છે ને?
અરે
અલ્યા
પકડીને પકડ
સાહેબ, મારશો ને,
પકડ.
મારશો ને તો સાહેબ.
ચાઇના દોરીનો વેપાર, આ માલનો પ્રતિબંધ, માલ આવ્યો છે ચાઇના દોરીનો.
આ તો ધાબુ ભરવાનું તું સાહેબ,
ધાબુ નહીં, તને હરિયા ગણાવું. તું અંદર હે, બેસ બેસ.
ચલો વેચ્યો.
પત્રો કોવાઈ ગયો.
હવે તું અંદર ખોવાઈ જાય, તું બેસી જજે બેહાડવાના.
હા, ચલો વેચ્યો, બધું લઈ લે,
આ બધું ઓ
એ તો રવા દે સાહેબ, પેલા પૈસા
મેકો બધું અંદર મેકો, આના બીજા મેકો. અને કોના પાનથી ભાઈ આ બધું માલ મંગાયો?
લ્યો, બાથી આવ્યો.
લઈ લે, લઈ લે, આના પોલીસ સ્ટેશન જ
કઈ બહારથી
ઓવે
લઈ લ્યો.
બેહાડો.
અલે રવા દો કે સાહેબ, વાગ વાગ.
આખા ગામમાં બંધ બેસ.
ખરેખર મારા ધાબુ ભરવું તું, પતરાનો કાટ માથામાં પડે છે અને તાર મારા માથાના બાલ જતા રહે.
હાલો, ઉતરાયણ કરાવું તમને.
Gold Indian હા.